તો સફેદ સોનાની ગાંસડી તરીકે ગણાતા એવા કપાસની આવક શરૂ થઈ ગઈ છે. સમગ્ર Mehsana જિલ્લા મથકમાં ઊંઝા પછી બીજા નંબરે આવતા એવા Visnagar શહેરની એપીએમસીમાં કપાસની આવક શરૂ થતા આજે તારીખ બે સપ્ટેમ્બરને મંગળવારના રોજ એપીએમસીના વાઇસ ચેરમેન શ્રી હરેશભાઈ ચૌધરી અને ડિરેક્ટરો તથા ગંજ બજારના વેપારીઓ દ્વારા હરાજીનો શુભારંભ કરવામાં આવ્યો હતો, જેમાં ગંજ બજારના વેપારીઓ અને ખેડૂતો હાજર રહીને હરાજીનો શુભારંભ કર્યો હતો. જેમાં આજના કપાસની હરાજીની શરૂઆત એક હજાર એકસો એકાવનથી શરૂ કરી હતી અને એક હજાર નવસો એકાવન રૂપિયાનો ભાવ બોલાયો હતો. ત્યારે Visnagar એપીએમસીમાં ખેડૂતો પોતાના ખેતરમાં ઉગતા પાકની ઉપજ થતા વેપારીઓમાં ભારે વિશ્વાસ અને યોગ્ય ભાવ મળી રહેતા આજથી કપાસની ગાંસડીઓને લઈને આવ્યા હતા. જેમાં Visnagar તાલુકા જ નહીં પરંતુ આજુબાજુના સતલાસણા, ખેરાલુ, વડનગર, વિજાપુર, ડીસા જેવા તાલુકાઓના ખેડૂતોના પણ અહીંયા આવ્યા હતા. આજે હાજર રહેલા ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળતા ખેડૂતોમાં ભારે ખુશી જોવા મળી રહી હતી. તો આ હરાજીમાં વાઇસ ચેરમેન શ્રી હરેશભાઈ ચૌધરી સહિત ઇન્ચાર્જ સેક્રેટરી શ્રી અમિતભાઈ પટેલ, વેપારી મંડળના પ્રમુખ અને ડિરેક્ટર શ્રી જગદીશભાઈ પટેલ, ડિરેક્ટરમાં શ્રી રાજીવભાઈ પટેલ, શ્રી રાજુભાઈ ચૌધરી સહિત ગંજ બજારના વેપારીઓ અને ખેડૂતોએ આજની હરાજીમાં જોડાયા હતા અને આ અંગે વધુ માહિતી વાઇસ ચેરમેન શ્રી હરેશભાઈ ચૌધરી આપી હતી.
Visnagar માર્કેટ યાર્ડમાં કપાસ એક સફેદ સોનું તરીકે ઓળખાય છે. સૌથી વધારે આવક કપાસની થતી હોય છે. આ વખતે ખેડૂતોને કેવા પ્રકારના આમ ભાવો મળી શકે છે?
વાવેતર આમાં હંમેશા જનરલી કોઈપણ જે ખેત ઉત્પાદનની ચીજો હોય કે કોઈ પણ હોય એ માગ અને પુરવઠા ઉપર આધારિત છે. હવે આ પાછોતરું વાવેતર છે એટલે એનો ઉતારો કેવો આવે છે એના ઉપર આધારિત છે. સરકાર અને APMC એને જે ટાર્ગેટ મૂક્યા છે એ વર્ષ દરમિયાન લગભગ સોળસો ને પચાસથી ઉપરના ભાવો મળી રહેશે. ઉપર આગળ કેટલા મળશે વધારાના એ તો સમય કહેશે, પણ ઓછામાં ઓછા સોળસો ને પચાસ ઉપરના ભાવો વર્ષ દરમિયાન રહે એવું અત્યારનો અમારો બધાનો અંદાજ છે.
કયા કયા સ્થળોથી આપણે અહીંયા કપાસની આવક રહે છે?
મોટાભાગે Visnagar તાલુકો, વિજાપુર તાલુકો, સતલાસણા, વડનગર, ઊંઝાનો જે નજીકનો વિસ્તાર છે, મહેસાણાનો નજીકનો વિસ્તાર છે અને જે અહીંની પદ્ધતિ છે એના હિસાબે બીજા બહારના પણ વધુમાં વધુ ઈડર સુધી પણ અહીંયા માલો આવે છે અને અહીંયા આકર્ષાઈ અને એ એમને બજાર પ્રત્યેની જે લગાવ છે અને એમને જે મળે છે ભાવો, એટલે વધુમાં વધુ માલો અહીંયા આવે છે અને આવતા રહેશે.
પ્રકાશ સોની સાથે CHAKRAWAT NEWS, Visnagar.